સુરતના ભેસ્તાન વિસ્તારમાં રહેતા મૂળ ઉત્તર પ્રદેશના શિક્ષકને બેંકોક મોકલેલા પાર્સલમાં 140 ગ્રામ ડ્રગ્સ છે અને તમારા આધાર કાર્ડ મારફતે ઘણા રાજ્યોમાં મની લોન્ડરિંગ કરવામાં આવ્યું છે તેમ કહી ડિજિટલ અરેસ્ટ કરી રૂપિયા 20.50 લાખ પડાવવાના પ્રકરણમાં સાયબર crime દ્વારા બેંક એકાઉન્ટ ભાડે આપનારને જામનગર ખાતેથી ઝડપી પાડ્યો છે. ઉત્તર પ્રદેશના વતની અને હાલમાં ભેસ્તાન વિસ્તારમાં રહેતા 46 વર્ષીય શિક્ષકને અજાણ્યા નંબરથી વિડીયો કોલ કરી બ્લુ ડાર્ટ કંપનીના કર્મચારી તરીકે ઓળખ આપી તમે બેંકોક મોકલાવેલા પાર્સલમાં 140 ગ્રામ ડ્રગ્સની સાથે 5 પાસપોર્ટ, 3 એટીએમ કાર્ડ, 1 લેપટોપ વગેરે મુંબઈ crime બ્રાન્ચે કબજે કર્યા છે. આ પ્રકરણમાં તમારા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે, પૂછપરછ કરવાની છે તેમ કહી ધાકધમકી આપી 4 દિવસ સુધી ડિજિટલ અરેસ્ટ કરી રૂપિયા 20.50 લાખ પડાવી લીધા છે. આ પ્રકરણમાં સાયબર crime દ્વારા ટેકનિકલ એનાલિસિસના આધારે નવાડ હુસેન દાઉદ માણેક અને શાહનવાઝ મોહમ્મદ સિદ્દીકી વાઢાની ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે બંને લોકોએ પોતાના બેંક એકાઉન્ટ ઠગ ટોળકીને ભાડા આપ્યા. છેતરપિંડીથી મેળવેલા રૂપિયા તેમના એકાઉન્ટમાં ટ્રાન્સફર થયા બાદ રોકડા ઉપાડ્યા હતા. હાલ પોલીસે બંનેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.